લોકસભાની ચૂંટણી યોજાવાની છે તો Vadodara માં પણ જે જિલ્લા વહીવટી તંત્ર છે, જિલ્લા ચૂંટણી તંત્ર છે, સાથે જ મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના ઉપક્રમે એમએસ યુનિવર્સિટીની જે એમકોમ ફેકલ્ટી છે ત્યાં ચૂંટણીને લઈને લોકોમાં જાગૃતિ આવે તેને જ અંતર્ગત વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. આગામી લોકસભા ચૂંટણીમાં યુવા મતદારોની સહભાગીદારી વધારવા માટે સ્વીપ હેઠળ ચૂંટણી પંચ દ્વારા ઉચ્ચ શૈક્ષણિક સંસ્થાઓની સાથે સમજૂતી કરાર કરવામાં આવ્યા છે. રાજ્યની તમામ કોલેજોમાં ચૂંટણી પંચની સૂચના અનુસાર યુવા મતદાર જાગૃતિના કાર્યક્રમો હાથ ધરવામાં આવ્યા છે અને જેના જ ભાગરૂપે આગામી લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસની પૂર્વ તૈયારીના ભાગરૂપે Vadodara શહેર જિલ્લામાં આવેલ તમામ કોલેજ, યુનિવર્સિટી, ઉચ્ચ શૈક્ષણિક સંસ્થાઓમાં જે અભ્યાસ કરતા યુવા મતદારો છે, ચૂંટણીમાં સહભાગીદારી વધારવા તેમજ તેઓના ઘર, પરિવાર અને મિત્ર વર્તુળમાં મતદાન, મતદાર સંબંધિત મતદાર યાદીમાં નામ નોંધણી, મારો મત મારો અધિકાર, અવશ્ય મતદાન કરવું, આ અંગે જાગૃતિ આવે તે હેતુથી કેમ્પસ એમ્બેસેડર્સની આગેવાનીમાં મતદાર જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં એમએસ યુનિવર્સિટીની એમકોમ ફેકલ્ટી ખાતે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર બી એ શાહના માર્ગદર્શન હેઠળ શહેર જિલ્લામાં સ્વીપ અંતર્ગત મતદાર જાગૃતિ અભિયાન જે છે તે હાથ ધરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ડીડીઓ મમતા હિરપરા, સ્વીપના કોઓર્ડિનેટર ડોક્ટર સુધીર જોશી, કોમર્સ ફેકલ્ટીના ડીન પ્રોફેસર કેતન ઉપાધ્યાય સહિત વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં શેરી નાટક, વક્તૃત્વ સ્પર્ધા, પોસ્ટર સ્પર્ધા, સ્લોગનનું સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. સાતમી મેના રોજ જે ચૂંટણી યોજાવાની છે, નવયુવાન મતદારોમાં મતદાન સંદર્ભે જાગૃતિ આવે તે હેતુસર આજે વિવિધ કાર્યક્રમો છે તેનું આયોજન કરવામાં આવ્યું હતું.
અ, આજરોજ એમએસ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ કોમર્સ અને અન્ય ફેકલ્ટીઓની સાથે જે યુવા મતદારો છે અ, તેમનામાં મતદાર જાગૃતિ કાર્યક્રમ અંગેનો અંગેનો કાર્યક્રમ છે. અ, સ્વીપ અંતર્ગત વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું છે. ડિબેટ કોમ્પિટિશન છે, સ્લોગન રાઇટિંગ કોમ્પિટિશન છે, જેવી અલગ અલગ પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું છે.
શું નવા યુવા મતદારોને શું અપીલ કરશો?
નવા યુવા મતદારોને એવી અપીલ કરીશ કે આ આ વખતે આપ લોકો આપનો વોટ ફર્સ્ટ ટાઈમ કરી રહ્યા છો, તો દરેકને મારી વિનંતી છે કે આપનો આ જે અધિકાર છે એનો ઉપયોગ આપ જરૂરથી કરજો અને સાત મેના રોજ જે લોકસભા બે હજાર ચોવીસની સામાન્ય ચૂંટણી યોજવા જઈ રહી છે, તો તેમાં આપનું મતદાન અવશ્ય કરજો. ધન્યવાદ.
જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર Vadodara ના માર્ગદર્શનમાં ટીમ સ્વીપ ગઈકાલે અમે જે એકાવન પ્રવૃત્તિઓનું કેલેન્ડર લોન્ચ કર્યું, એના આરંભ રૂપે આજે બીજી એપ્રિલે એમએસયુના કોમર્સ ફેકલ્ટી ખાતે ઇન્ટર કોલેજ કોમ્પિટિશન્સ રાખી છે, જેમાં ડ્રામા કોમ્પિટિશન છે, પોસ્ટર કોમ્પિટિશન છે, સ્લોગન કોમ્પિટિશન છે અને ડિબેટ કોમ્પિટિશન છે. માનનીય કલેક્ટરશ્રી અને ડીડીઓશ્રીની ઉપસ્થિતિમાં અને એઆરઓ સયાજીગંજ અને ડેપ્યુટી કલેક્ટર અને આપણા ચૂંટણી સ્ટાફ અને ટીમ સ્વીપની ઉપસ્થિતિમાં વિદ્યાર્થીઓ દ્વારા મતદાન જાગૃતિ માટેનો નવીનતમ અભિગમ અપનાવી અને Vadodara ના મતદારો સો ટકા મતદાન કરે એ માટેની અપીલ આપવામાં આવી છે. આજરોજ બહોળી સંખ્યામાં વિદ્યાર્થીગણ અહીંયા ઉપસ્થિત છે. સેલ્ફી સ્ટેન્ડનું પણ અમે લોકો ઓપનિંગ કરી રહ્યા છીએ. નુક્કડ નાટિકા દ્વારા ખાસ કરીને આ વખતે જે મહિલા અને પુરુષ મતદાનની ટકાવારીમાં ફેર છે જે મત વિસ્તારોમાં, ત્યાં અભિયાન અમે આગળ લઈ જશું. એ ઉપરાંત યંગ વોટર્સને આકર્ષિત કરવા માટે પણ આ એક નવો અભિગમ અપનાવવામાં આવ્યો છે. આવો આપણે સૌ સાથે મળી લોકતંત્રને મજબૂત બનાવીએ.
એકચ્યુઅલી આજે અમારું જે એક રંગલો રંગલો ટાઈપનું, રંગલો રંગલીનું અમે એક મોડર્ન કોન્સેપ્ટ લાવ્યા છે. એક ડ્રામા છે, જેના અંદર અમારું મેઇન ફોકસ છે વોટિંગ અવેરનેસના રિલેટેડ, જેના અંદર અમે બધા યુવા જનસભાના મેમ્બર્સે એક પ્લેટફોર્મ બનાવ્યું છે, ફોન, જેના અંદર ઇન્સ્ટાગ્રામની રીલ્સ જે સ્વાઇપ થતી હોય છે, સેમ એવી તરત જે લોકોના બહાના હોય છે, બહાનાબાજી કરતા હોય છે વોટિંગ માટે કે વોટિંગ કરવા નથી જવું અને બીજા બધા જે પણ ઓબ્જેક્ટિવ્સ હોય છે, એને અમે ડિસ્પ્લે કર્યું છે આના અંદર. અને એક પ્રોપર પ્લેટફોર્મ છે જે યુથ સાથે કનેક્ટ કરે છે અને બાકી બધા જે અલગ અલગ જે છે, જેમ કે ડિસેબલ્સ અને એ બધા, એ લોકોને પણ અમે આમાં ઇન્ક્લુડ કર્યા છે. સો મેઇન ફોકસ તો અમારું એ છે કે આ વખતે વધારેથી વધારે લોકો પાર્ટિસિપેટ કરે વોટિંગના અંદર અને આ એ એના એના માટે અમે આ વોટિંગ અવેરનેસનું ફંક્શન કરી રહ્યા છે.
Vadodara શહેરના યુથને શું અપીલ કરશો?
Vadodara શહેરના યુથને અમારી અપીલ એ છે યુવા જનસભાથી કે વધારેમાં વધારે લોકો પાર્ટિસિપેટ કરે. આ વખતે મેજરલી વન લેક ઉપર નવા વોટિંગ્સનું છે Vadodara ના અંદર. સો અમારું મેઇન ટાર્ગેટ એ છે કે જેટલા પણ યુથ છે એ વધારે વધારે પાર્ટિસિપેટ કરે, કારણ કે યુથ જે છે એ જ ભારત દેશનું ફ્યુચર છે. સો એ લોકોને આ વોટિંગના અંદર વધારે રહેવું પડશે.
આપનું પરિચય?
મારું નામ માસ છે અને અમે બધા યુવા એમએસ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ છે. સાથે અમે એક યુવા જનસભા કરીને ઓર્ગેનાઇઝેશન પણ ચલાવીએ છીએ.
जी, मैं ये मानती हूँ कि मैं आज का युवा हूँ और मैं अपने जो जिज्ञासा है उसका त्याग नहीं करूँगी। मैं बलवान बनूँगी, मैं सवाल करूँगी। मैं यह जानना चाहूँगी कि ये जो एक राष्ट्र एक चुनाव की बात की गई है, इसके लिए हमारी तैयारी कितनी है? क्योंकि हमारे हमने देखा है कि उन्नीस सौ पचास उन्नीस सौ साठ में भी हमने ये लागू किया था, पर वहाँ पर भी समस्या आई थी जो कि थी हमारी प्रेसिडेंशियल रूल की। आने वाले समय में भी वो लग सकता है, तो इसके लिए हमारा क्या हमारी क्या तैयारी है? इसके साथ साथ जितनी बार भी हमारे इलेक्शंस होते हैं, हमारा आम नागरिक समझता है कि उसके हाथ में वो शक्ति है। यदि आप इलेक्शंस जो है वो एक कर देंगे या कम कर देंगे तो उसके हाथ की जो शक्ति है वो भी कम हो जाएगी। इसके लिए आपकी क्या तैयारी है? उसके साथ साथ सबसे इम्पॉर्टेंट बात मेरे नज़रिए से ये है कि जो क्षेत्रीय विकास है, जो राष्ट्र, जो हमारे जग कल्याण का जो मकसद है, वो जन कल्याण को कहीं पीछे ना छोड़ दे, नज़रअंदाज ना कर दे, तो उसकी भी जो तैयारी है वो पूरी होनी चाहिए। तब आप ये परिवर्तन लाएंगे तो बिल्कुल उसके लिए हम तैयार रहेंगे।
विपक्ष का क्या महत्व है?
विपक्ष का यह महत्व, मैं ये मैं ये मानती हूँ कि जो विपक्ष है ना, शायद वही है जो आ, मतलब गुड साइड और बैड साइड होता है, पर बैड साइड का बहुत इंपॉर्टेंट रोल होता है। यदि आपको वो नहीं, नुकसान नहीं पता चलेंगे तो आप उसका सही तरीके से फ़ायदा कैसे उठा पाओगे? अब जो हमारे जो मतलब एक तरह कहते हैं ना कि अगर एक ही राज एक ही पार्टी हर जगह होगी तो हो सकता है जो एक ही विचारधारा है वो देश पर पूरी लागू हो जाए। हो सकता है कि कहीं और की समस्या कहीं और हो। अब आप मुझे जैसे बताइए कि बैंगलोर में पानी की समस्या है, अब जो हमारा नॉर्थ ईस्टर्न स्टेट्स है वहाँ पर अलग दंगे चल रहे हैं, तो अब राष्ट्र के हिसाब से अगर हम एक ही मानने लगेंगे तो हमारा जो प्रायोरिटी है वो डिफरेंट हो जाएगा।
आपका परिचय?
अपूर्वा झा, मैं तृतीय वर्ष की छात्रा हूँ, B com M S U university.